શું તમે ઓગણીસથી બાવીસ ડિસેમ્બર દરમિયાન ગાંધીનગર જવાનું પ્લાનિંગ કરી રહ્યા છો? તો ખ્યાલ રાખશો, આપને કદાચ કોઈ પણ સારી હોટલમાં બુકિંગ નહીં મળે. બીજું, જો તમે આ દરમિયાન ત્યાં હોવ તો ગુજરાતની સૌથી મોટી ઇવેન્ટ, વાઇબ્રન્ટ ગુજરાત પછીની સૌથી મોટી ઇવેન્ટ ખાદ્ય ખોરાક એક્ઝિબિશન એકવીસમી એડિશન જોવાનો લ્હાવો અચૂક લેશો. એમાં પણ તમે ભાવનગરી હોવ તો ગૌરવ સાથે જોજો, કેમ કે આપણા ભાવેણાના યંગ ઉદ્યોગપતિ શ્રી હિમાચલ મહેતાનું વિઝન અને અથાગ મહેનતનું પરિણામ એટલે ખાદ્ય ખોરાક એક્ઝિબિશન, જેનું સુકાન, તમામ સંચાલન અને તૈયારીઓ ભાવનગરથી જ કરવામાં આવે છે. માત્ર પંચાવન સ્ટોલથી શરૂ કરવામાં આવેલ આ એક્ઝિબિશનમાં આ વર્ષે અધધ ચૌદસો જેટલા વિવિધ ખાદ્ય ઉદ્યોગોને લગતા ઉત્પાદનોના ભારતભરમાંથી સ્ટોલ લાગશે. ચૌદ દેશના પ્રતિનિધિઓ તેમાં જોડાશે. એટલું જ નહીં, ભાવનગરમાં વધુમાં વધુ લોકોને તેમાં રોજગારી આપવામાં આવે છે, તેમજ ભાવનગરના કલાકારો દ્વારા ત્યાં રોજ સંગીતના સૂરો રેલાશે, તેમજ ભાવનગરના ચિત્રકારોને ત્યાં વિશેષ આર્ટ ગેલેરી ડેવલપ કરીને તેમના ચિત્રો નિઃશુલ્ક મૂકવા માટે આપવામાં આવશે. ત્રણ હજાર વિવિધ એવોર્ડ્સ ખાદ્ય અને હોસ્પિટાલિટીને લગતા આપવામાં આવશે, જેમાં ભારતભરની પચાસ ઉપરાંત સ્ત્રીઓનું ખાદ્ય ખોરાક નારી રત્ન એવોર્ડ દ્વારા સન્માન કરવામાં આવશે. ખાદ્ય ખોરાક ગ્રાન્ડ માસ્ટર કેક સિઝન છમાં આ ક્ષેત્રમાં પંચાવન આંતરરાષ્ટ્રીય એક્સપર્ટ ભાગ લેશે. ખાદ્ય ખોરાક સુપર શેફ બે હજાર ચોવીસ સિઝન ચારમાં દેશભર અને વિદેશમાંથી મળીને સાહીઠ પાર્ટિસિપેન્ટ છે. ક્યુલિનરી વોર નામની પ્રતિયોગિતા પણ થવાની છે. આ બધી હરીફાઈઓમાં પારદર્શિતા રાખી અને સૌ નિર્ણાયકો પાસે પ્રમાણિક નિર્ણયના શપથ લેવડાવવામાં આવે છે. એક એક હરીફાઈ માટે આઠ આઠ નિર્ણાયકોની પેનલ, બધા જ ગુજરાત બહારના નિર્ણાયકો રાખવામાં આવશે. આ હરીફાઈમાં ભાગ લેવા સ્પર્ધકોનું આખું વર્ષ મહેનત કરે છે. વિવિધ દેશ જેવા કે America, Canada, U K, Malaysia, Lebanon, Nepal, Singapore, Indonesia, Kuwait, Australia અને ભારતભરના વિવિધ ખાદ્ય એક્સપર્ટ આમાં ભાગ લેશે. ગુજરાતના રજવાડા જે હવે હેરિટેજ હોટલમાં પરિવર્તિત થયેલ છે તેમાંથી પંદર હેરિટેજ હોટલને સન્માનિત કરાશે. ખાદ્ય ખોરાક વર્લ્ડ રેકોર્ડ અંતર્ગત એક લાઈફ સાઇઝ કૃષ્ણલીલા ખાદ્ય પદાર્થમાંથી બનશે. સૌથી મોટી કેસલ થીમ પર વેડિંગ કેક, શ્રી રતન ટાટાને શ્રદ્ધાંજલિ અર્પવા તેમનું લાઈફ સાઇઝ ફોન્ડન્ટ કેકમાંથી બનેલ મ્યુરલ આર્ટ, સૌથી મોટી ઇન્ડિયન ટ્રેડિશનલ ડ્રેસમાં બ્રાઇડ આ વર્ષના વિશેષ આકર્ષણ રહેશે. હા, સૌથી મહત્વની બાબત, માત્ર અને માત્ર વેજ ફૂડ ઇન્ડસ્ટ્રીઝ માટે જ આ એક્ઝિબિશન છે. પ્રકાશકુમાર મહેતા દ્વારા સમગ્ર ખાદ્ય ઉદ્યોગને એક મંચ પર લાવવાના સ્વપ્નને આજે સાકાર થતું જોવાઈ રહ્યું છે. ભારત તેમજ ચૌદ દેશના પ્રતિનિધિઓ આ પ્રદર્શનમાં પધારશે.